પ્રશ્ન 1. ભારતના કયા રાજ્યના લોકો સાપના તેલથી શાક બનાવે છે? ઓપ્શન છે A Mizoram, B Meghalaya, C Nagaland, D Orissa. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી નાગાલેન્ડ. મિત્રો, જનરલ નોલેજ જ્ઞાન વધારવા માટે વિડિયો પૂરો જોજો. પ્રશ્ન 2. કયા દેશમાં કૂતરો પાળવો એ કાયદાકીય ગુનો છે? ઓપ્શન છે A Iceland, B Sri Lanka, C Bangladesh, D Pakistan. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ આઇસલેન્ડ. પ્રશ્ન 3. કઈ શાકભાજી ખાવાથી 300થી વધુ રોગો મટે છે? ઓપ્શન છે એ પાલક, બી બટેટા, સી સોયાબીન, ડી ડ્રમસ્ટિક. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ડ્રમસ્ટિક. પ્રશ્ન 4. કયા દેશના લોકો સૌથી વધુ પુસ્તકો વાંચે છે? ઓપ્શન છે A Iceland, B Ireland, C Canada, D Russia. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ આઇસલેન્ડ. પ્રશ્ન 5. મચ્છરોનો તહેવાર કયા દેશમાં ઉજવવામાં આવે છે? ઓપ્શન છે ભારત, બી ચીન, સી યુરોપ, ડી ઇજિપ્ત. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 6. કયું પક્ષી સૌથી વધુ ઈંડા મૂકે છે? ઓપ્શન છે એ મરઘી, બી કાબર, સી બ્રાઉન ફિજન્ટ, ડી શાહમૃગ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બ્રાઉન ફિજન્ટ. પ્રશ્ન 7. કયા દેશે ચંદ્ર પર પાણીની શોધ કરી હતી? ઓપ્શન છે એ ચીન, બી જાપાન, સી અમેરિકા, ડી ભારત. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ભારત. પ્રશ્ન 8. ભારતમાં અંદાજે કેટલી શાળાઓ છે? ઓપ્શન છે એ 10 લાખ, બી 15 લાખ, સી 20 લાખ, ડી 25 લાખ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી 15 લાખ. પ્રશ્ન 9. મૂળા કયો રોગ મટાડે છે? ઓપ્શન છે A piles, B sugar, C cancer, D ઝાડા ઉલટી.
આપણો સાચો જવાબ છે ઓપ્શન એ પાઇલ્સ. પ્રશ્ન 10. લાલ કૂતરો ક્યાં જોવા મળે છે? ઓપ્શન છે એ ભારત, બી સ્વીડન, સી રશિયા, ડી સ્વિટ્ઝરલેન્ડ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી સ્વિટ્ઝરલેન્ડ. પ્રશ્ન 11. એવું કયું પ્રાણી છે જેની ચામડીમાંથી 40 પ્રકારની દવાઓ બનાવવામાં આવે છે? ઓપ્શન છે એ scorpion, B octopus, C amoeba, D કાચબો. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સ્કોર્પિયન. પ્રશ્ન 12. પાણીપુરી બનાવવાની શરૂઆત કયા દેશમાં થઈ હતી? ઓપ્શન છે એ માલદીવ, બી ભારત, સી મ્યાનમાર, ડી નેપાળ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 13. સૌથી વધુ કાળા લોકો કયા દેશમાં રહે છે? ઓપ્શન છે એ Africa, B Saudi Arabia, C Nigeria, D Iran. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી નાઇજીરિયા. પ્રશ્ન 14. મુકેશ અંબાણી કઈ જાતિના છે? ઓપ્શન છે એ લુહાર, બી સોની, સી વાણિયા, ડી વેપારી. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી વેપારી. પ્રશ્ન 15. આગ વરસાવતું વૃક્ષ કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન છે એ Zimbabwe, B West Indies, C Malaysia, D Singapore. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી મલેશિયા. વિડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.